નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. મિત્રો, હું એક એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં સસ્તા ભાવમાં ફ્રીજ તથા વોશિંગ મશીન સસ્તા ભાવમાં મળે છે અને ગુડ કન્ડિશન અને સારી કન્ડિશન સાથે સેકન્ડ હેન્ડ વોશિંગ મશીન અને ફ્રીજ મળે છે. તો ચાલો આપણે જોઈએ ફ્રીજ અને વોશિંગ મશીન. હાયર કંપનીનું સિંગલ ડોર ફ્રીજ છે. 170 લીટર જેવું આસપાસ, સમથિંગ 170 લીટર જેવું છે. સેકન્ડ હેન્ડ આ ફ્રીજ છે. તમે કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં આ તમને સસ્તા ભાવમાં મળી રહેશે. સ્ટાર્ટિંગ રેટ તમને જણાવી, સ્ટાર્ટિંગ ફ્રીજની રેન્જ તમને જણાવી દઈએ છીએ. સ્ટાર્ટિંગ રેન્ટ પ્રાઇસ છે 5999 રૂપિયાથી સ્ટાર્ટિંગ સિંગલ ડોર ફ્રીજ થાય છે. તમને 5999 રૂપિયામાંથી સિંગલ ડોર ફ્રીજ તમને મળી રહેશે. આ એલજી કંપનીનું જોઈ શકો છો. સ્ટાર્ટિંગ પ્રાઇસ 5999 રૂપિયાથી તમને સિંગલ ડોર ફ્રીજ સારી કન્ડિશનમાં મળી રહેશે. ગોદરેજનું જોઈ શકો છો. ત્યારબાદ પણ ગોદરેજનું ફ્રીજ જોઈ શકો છો. આવી જ કન્ડિશનમાં તમને ફ્રીજ મળી રહેશે સિંગલ ડોર. વર્લપુલનું છે 225 લીટરનું. આજ ફરી પાછું તમને જણાવી દઉં, પ્રાઇઝમાં સિંગલ ડોરની રેન્જ 5999 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે અને સારી કન્ડિશનમાં મળી જશે. હવે આપણે જોઈએ વોશિંગ મશીનમાં. ત્યારબાદ આપણે વોશિંગ મશીનમાં જોઈએ તો સેમસંગનું છે. તમે કન્ડિશન જોઈ શકો છો. અંદરમાં પણ કન્ડિશન ગુડ છે. સેકન્ડ હેન્ડ વોશિંગ મશીન છે. સેકન્ડ હેન્ડ વોશિંગ મશીનની પ્રાઇસ પણ હું તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ પણ જણાવી દઉં છું. 5999 રૂપિયાથી તમને સેકન્ડ હેન્ડ ફ્રીજ સારી કન્ડિશનમાં મળી રહેશે તથા સેકન્ડ હેન્ડ વોશિંગ મશીન પણ તમને સારી કન્ડિશનમાં 5999 રૂપિયાથી મળી રહેશે. ત્યારબાદ એલજીનું છે.
જોઈ શકો છો. ન્યૂ મોડલ, એલજીનું ન્યૂ મોડલ છે, 6.2. 7 કેજીમાં એલજીનું ન્યૂ મોડલ, ગુડ કન્ડિશન. ફરી એકવાર second hand washing machine, second hand washing machine છે. આ સારી કન્ડિશનમાં છે. ફરી એકવાર, નવા વોશિંગ મશીન નથી, સેકન્ડ હેન્ડ વોશિંગ મશીન છે, પણ સારી કન્ડિશનમાં તમને 5999 રૂપિયામાંથી તમને મળી રહેશે. બધા વોશિંગ મશીનની કન્ડિશન તમે જોઈ શકો છો. આ પણ તમે સેમસંગનું છે. તેની પણ કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ કન્ડિશન ગુડ છે. તો તમને સ્ટાર્ટિંગ રેન્જ વોશિંગ મશીનની 5999 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અહીંયા. તો એડ્રેસ યાદ રાખો, અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા. ફરી એકવાર એડ્રેસ નોંધ કરી લ્યો, અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા.